નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજ્યની 54 હજાર કરતા પણ વધુ સ્કૂલોમાં 21 દિવસનું દિવાળી વેકેશન આજે પૂર્ણ થતા વડોદરાની તમામ શાળાઓમાં આજે ફરી ચહલ પહલ જોવા મળી છે, જેમાં સવારે શાળાના દરવાજા ખુલતા જ વિદ્યાર્થીઓના હસતા ચહેરાઓએ કેમ્પસમાં નવી ઉર્જા ફેલાવી છે. રાજ્યની 54 હજાર કરતા પણ વધુ સ્કૂલો આજથી ફરી ધમધમતી થઈ છે. રાજ્યની સ્કૂલોમાં 16 ઓક્ટોબરથી 6 નવેમ્બર સુધી 21 દિવસનું દિવાળી વેકેશન આપવામાં આવ્યું હતું, જેમાં 21 દિવસનું દિવાળી વેકેશન આજે પૂર્ણ થઈ ગયું છે. જેથી ગુજરાત બોર્ડની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સ્કૂલોમાં આજથી બીજા શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ ગઈ છે, જે અંતર્ગત વડોદરાની તમામ શાળાઓમાં આજે ફરી ચહલ પહલ જોવા મળી છે. સવારે શાળાના દરવાજા ખુલતા જ વિદ્યાર્થીઓના હસતા ચહેરાઓએ કેમ્પસમાં નવી ઉર્જા ફેલાવી દીધી છે. Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.